લખપત તાલુકાના નાનીછેર ખાતે આવેલ જીએમડીસીના પ્લાન્ટના સ્થાનિક કામદારોને કંપનીએ છૂટા કરી નાખતા ભારે અફડાતફડી મચી જવા પામી છે. છેલ્લા એક માસથી કંપની સામે ધરણા ચાલુ કર્યા છે. ધારાસભ્યએ મુલાકાત લઈ પરત લેવા માટેનું સાંત્વન આપ્યું. હવે જોઈએ નખત્રાણાથી મારા પ્રતિનિધિના વિસ્તૃત અહેવાલ. લખપત તાલુકાના છેર નાની ખાતે આવેલ જીએમડીસીના એટીપીએસ થર્મલ પાવર પાવર પ્લાન્ટમાં વર્ષોથી સ્થાનિક કામદારો નોકરી કરતા તેઓને કંપની દ્વારા છૂટા કરી નાખવામાં આવતા ઉપવાસ આંદોલન શરૂ કરવામાં આવ્યું છે. દરમિયાનમાં સમગ્ર ઘટનાની જાણ ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજાને થતાં તેઓ તાત્કાલિક અસરથી ઉપવાસ છાવણીએ દોડી ગયા હતા. જે કર્મચારીઓને સ્થાનિક કર્મચારીઓ છે જેને છૂટા કરી નાખ્યા છે તેની વિગતો જાણી હતી. વિગતો સંપૂર્ણપણે સાચી નીકળી હતી. કંપનીએ આ સ્થાનિક કર્મચારીઓને નોકરી ઉપર રાખવા જોઈએ તે વાત સાથે પ્રદ્યુમનસિંહ જાડેજા સહમત થયા હતા અને નોકરીમાં પરત લેવા માટે જરૂર પડીએ મુખ્યમંત્રી સમક્ષ ઘા નાખવાની પણ તેમને કામદારોને ખાતરી આપી છે અને ટૂંક સમયમાં જ જે કામદારોને છૂટા કર્યા છે તેમને પરત નોકરીમાં લેવામાં આવશે.
એક મહિનાથી અહીંયા હડતાલ પર બેઠેલ છીએ. અમને જીએમડીસીએ એક મહિને પહેલાં કાઢી મૂક્યા હતા અહીંથી. અહીંથી વીસ વર્ષથી અમે નોકરી કરીએ છીએ. અમારી રોજી રોટી ખોવાઈ ગઈ છે, જેથી કરીને અમારા ધારાસભ્યશ્રી પધારેલ છે, અમારા વડીલો અહીંના પધારેલ છે. એ લોકોએ અમને આશ્વાસન આપ્યું, તમારને ફરીથી નોકરીમાં જીએમડીસી પાસે રખાવી લેશું. આ અમને ગેરંટી પણ આપી છે અને એ અમારી લડત કરશે, જેના કરે અમે હવે શાંતિથી બેઠા છીએ. ગાંધી ચીધ્યા માર્ગે ચાલીએ એ જ અમે પ્રયત્ન રાખ્યો છે અને અમારા ધારાસભ્યશ્રી અમને આશ્વાસન આપી હમણાં હડતાલ પૂરી કરાવે છે અને નવરાત્રિ પછી પાછી જો નહીં થાય કાંઈ નિર્ણય તો પાછા અમે ભૂખ હડતાલ ઉપર અહીંયા બેસશું અને ગાંધી ચિંધ્યા માર્ગે હાલશું. આ અમારો અટલ નિર્ણય છે.